કેમ છો મારી યુટ્યુબ ફેમિલી, બધી મજામાં? તો તમે મજામાં જ હશો. તો આજે નવા એક વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો આપણે આજે આવી ગયા છીએ ખેતરે. તો મિત્રો જોરદાર તમે જોઈ શકો છો અરેંડા જે આપણા પહેલાં વ્લોગની અંદર બતાવ્યા હતા, તમે જોઈ શકો છો જોરદાર થઈ ગયા છે. હા, અને હા, બીજી પણ વાત કરું સાહેબ કે મિત્રો વરસાદ પહેલાં આવ્યો એટલે કે બહુ જ લોકોને બગાડ થયો છે, બહુ જ, એટલે કે વાત જ જવા દો યાર, બહુ બગાડ થયો છે. અને એટલે આ વિડીયો બનાવવાનું કારણ મારું શું છે ખબર છે કે મિત્રો કોઈને પોતાનું ખેતર હોય એમાં પણ બગાડ થયો હોય તો એના સહાય મળતી હોય છે, એટલે એની ધોવાણીના પૈસા મળી જતા હોય છે, પોતાનું ખેતર હોય એની વાત છે. અને બીજી વાત કરીએ કે ઘણા બધા ગામડાની અંદર પાણી આવી ગયું હતું સાહેબ, તમને ખાસ ખબર હશે, એટલે કે પાણી મકાનની અંદર ઢળી ગયું હતું, એની પણ સહાય મળી હશે. અને એના મિત્રો જે કોઈ દિવાલ હોય એના પૈસા પણ મળી જતા હોય છે. હે, એટલે અરજી કરે એના પૈસા મળી જતા હોય, સરકાર પણ આપતી હોય છે. પણ એક ખાસ મારે આ જણાવવાનું છે વિડીયોની અંદર કે જે વ્યક્તિ ચોથા ભાગે જે કરી રહ્યા છે ખેતી, એને જો પાક એકદમ બળી ગયો છે સાહેબ, અને એને કોણ આપે? હે, એની તો મહેનત ગઈ ને સાહેબ. એટલે કોઈક એવા શેઠિયા હારા હોય તો ભાઈ આપે. પણ હું ખાસ વિડીયો બનાવવાનું કારણ કે મિત્રો જો હારા શેઠિયા હોય તો વિચાર કરે કે બચારે આટલી બધી મહેનત કરી, આટલું બધું મોલ વાયુ, બચારું વરસાદ એટલો આવ્યો કે બળી ગયું, અને મિત્રો ચોથા ભાગવાળાને શું હે? તો ખાસ કરીને આ વિડીયો એટલો બધો શેર કરો કે જેથી કરીને જે પણ એવા શેઠિયાઓ હોય તો એ પણ સહાય આપે ને આપે. તો તમને વિડીયો તો ગમી જ ગયો હશે. તો આપણે ક્ષેત્રની અંદર આવ્યા છીએ એટલે આવી વાત સરસ મજાની કરી છે. તો શું કહેવું તમારું, ખાસ કરીને જણાવજો મારા વાલા વડીલો મિત્રો દરેક. અને જો મિત્રો આપણે પણ જે અરેંડા વાયા છે છે એટલે ચોથા ભાગે તમે જોઈ શકો છો જોરદાર મિત્રો અરેંડા અત્યારે તો ઊભા છે. એટલે ખેતર એક રેતાળ છે, એટલે કે ખાસ કરીને કંઈ પણ પ્રોબ્લેમ થયો નથી, નકર બાકી તો યાર ઘણા બધા ખેતર બળી ગયા છે. હા, માડી દાવ રહ્યો હો. તો મિત્રો જોરદાર, એટલે કંઈ નથી. અને આપણે ક્ષેત્રેથી હવે નીકળી ગયા છીએ, એટલે ખાસ કરીને આજે તમે જોઈ શકો છો એ અરેંડા અને અમારા બનેવીના પણ અરેંડા છે, એ પણ તમે જોઈ શકો છો.
અને જો આ વિડીયો તો તમને ગમી જ ગયો હશે તો ફટાફટ કમેન્ટ કરો કે સાચું કે ખોટું, હે કે મિત્રો બચારા ચોથા ભાગે રહેતા હોય ને એને જો એની મહેનત તો પાણી ગઈ, પાણીમાં ગઈ, હે. એટલે આ વાત સમજ્યા રોકી છે. અને આ પ્રશ્ન જવાબ આપનાર મારે મારા મામા છે. મારા મામાએ મને મેસેજ કર્યો છે ને મેં આ મેસેજનો જવાબ આપ્યો છે અને તમારે હવે કમેન્ટ કરવાની છે અને આ વિડીયો વધુમાં વધુ શેર કરો એટલે કે મિત્રો સરકાર સુધી પહોંચી જાય તોય પણ મજા આવી જાય, હે. તો જય માતાજી, જય મા મેલડી.